આદિપુરમાં બનેવીએ સાળાની હત્યા નિપજાવી. આદિપુરના ચારવાડી વિસ્તારમાં મસ્જિદ પાછળ છેલ્લી શેરીમાં રહેતા પરેશ મહેશ્વરી નામનો યુવાન પોતાના ઘરે સૂતો હતો ત્યારે તેના બનેવીએ તેના માથામાં કુહાડીનો ઊંડો ઘા ઝીકી હત્યા નિપજાવી નાસી ગયો હતો. બનેવીના હાથે સાળાની હત્યાના આ બનાવના પગલે ભારે ચકચાર પ્રસરી હતી. આદિપુરના ચારવાડે વિસ્તારમાં ઇકબાલભાઈના મકાનમાં ભાડેથી રહેનાર પરેશ નામનો યુવાન શાકભાજી વેચવાનું કામ કરતો હતો. દોઢેક વર્ષ અગાઉ આ યુવાને બનાવના ફરિયાદી એવા અનામિકાબેન ઉર્ફે અનુ સાથે પ્રેમલગ્ન કર્યા હતા. પરેશ અને અનામિકા છેલ્લા છએક મહિનાથી સાસુ સસરાથી અલગ ચારવાડી વિસ્તારમાં રહેતા હતા, જ્યારે આ યુવાનના માતા પિતા સાથે તેમનો મોટો ભાઈ નીતિન રહે છે. આ યુવાનના મોટાબેન જમનાબેનના લગ્ન મૂળ મથડા ગામના હાલ ગાંધીધામ જૂની સુંદરપુરી નવરાત્રિ ચોક વિસ્તારમાં રહેતા અને આ બનાવના આરોપી ભાણજીભાઈ નારણભાઈ ધુવા સાથે થયા હતા. પોલીસે વિગતો આપતા જણાવ્યું હતું કે જમનાબેન અને ભાણજી વચ્ચે ઘર કંકાસ થતા આ મહિલા છેલ્લા છએક માસથી પોતાના પિયર રહેતા હતા. દરમિયાન ગઈકાલે રાત્રે પરેશ અને તેમના પત્ની અનામિકા જમી પરવારીને પોતાના ઘરે પટમાં સૂતા હતા ત્યારે રાત્રે ત્રણેક વાગ્યાના અરસામાં અવાજ થતાં ફરિયાદી મહિલા અનામિકાબેન જાગી ગયા હતા. તેવામાં આ ભાણજીએ મહિલાના પતિના માથામાં કુહાડી ઝીકી દીધી હતી. તેના એક હાથમાં કુહાડી અને બીજામાં છરી હતી. મહિલા વચ્ચે પડતા તેમને છરી બતાવી હવે તને પણ હું મારી નાખીશ અને બીજા ત્રણ જણને પણ મારી નાખીશ તેવી ધમકી આપી હતી અને મકાનની દિવાલ કૂદી બહાર નાસી ગયો હતો. આ આરોપીએ સૂતેલા પરેશને માથાના ભાગે ખુન્નસપૂર્વક કુહાડીનો ઊંડો ઘા ઝીકી માથું ફોડી નાખ્યું હતું. લોહી નીતરતી હાલતમાં યુવાન બેભાન જણાયો હતો. ફરિયાદીએ પોતાની સાસુને ફોન કરી 108ને ફોન કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા આ યુવાનને સારવાર અર્થે લઈ જવાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યો હતો. હત્યાના બનાવના પગલે પોલીસમાં દોડધામ થઈ પડી હતી. પોલીસે ફરિયાદ નોંધી આરોપીને પકડી પાડવા કવાયત હાથ ધરી હોવાનું પીએસઆઈ બીજી ડાંગરે જણાવ્યું હતું.
આજ રોજ તારીખ 7 ઓગસ્ટ 2024ના સવારના 3:15થી 3:30ની આસપાસ આદિપુરના ચારવાડી વિસ્તારમાં એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં મરણ જનાર પરેશભાઈ મહેશ્વરી છે અને આરોપી ભાણજી નારાયણભાઈ મહેશ્વરી છે. જે સમગ્ર બનાવની હકીકત એવી છે કે મરણ જનારના બહેનના લગ્ન આરોપી ભાણજી મહેશ્વરી સાથે થયેલા અને આ બંનેને ઘર કંકાસ હોય, તેથી આરોપીના પત્ની પોતાના પિયરમાં રિસામણે હોય, જે બાબતનું મનદુખ રાખીને આરોપી દ્વારા આજે સવારમાં મરણ જનાર પરેશભાઈના ઘરમાં ઘૂસીને તેમને કુહાડીના ઘા મારીને તેમની હત્યા કરવામાં આવેલ છે. તેમજ આરોપી દ્વારા મરણ જનારની પત્નીને પણ છરી બતાવીને ધમકી, જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ છે. આ સમગ્ર બનાવ બનતા આરોપી મરણ જનારની પત્ની અનામિકાબેન દ્વારા આદિપુર પોલીસ સ્ટેશન ખાતે ખૂનની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરીને તપાસ ચાલુમાં છે. તેમજ પોલીસ દ્વારા આરોપી શોધવાના પ્રયત્ન પણ ચાલુમાં છે.